અંકલેશ્વર કોર્ટમાં વર્ષની પ્રથમ લોક અદાલતનું સફળ આયોજન. ભરૂચ જિલ્લા રાષ્ટ્રીય સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર કોર્ટમાં વર્ષ બે હજાર પચીસની પ્રથમ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય અને ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન મુજબ ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા વિવિધ ન્યાયાલયોમાં લોક અદાલત યોજાઈ હતી. અંકલેશ્વર કોર્ટ ખાતે બીજા એડિશનલ જજ શ્રી એસ ડી પાંડેની અધ્યક્ષતામાં લોક અદાલત યોજાઈ, જેમાં કુલ ત્રણ હજાર બસો બાણું કેસો રજૂ કરાયા હતા. સમાધાનલક્ષી વલણ અપનાવી અનેક કેસોનો નિકાલ કરવામાં આવ્યો. લોક અદાલતની ફાયદાઓ કેસોનો ઉકેલ સમાધાન અને સૌમ્ય રીતે લાવવામાં આવે તે છે અને સસ્તું અને ઝડપી ન્યાયથી લોકોનો સમય અને ખર્ચ બચાવી શકાય છે. સૌથી મહત્વનું છે કે ન્યાયપાલિકા પર ભાર ઓછો થાય અને નાના નાના કેસો કોર્ટની બદલે સમાધાનથી ઉકેલાય છે. આ લોક અદાલત દ્વારા અનેક નાગરિકોને ઝડપી અને અસરકારક ન્યાય મળે છે, જે માટે કાનૂની સેવા સત્તા મંડળ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે.
આજરોજ આ વર્ષની પહેલી લોક અદાલત, નેશનલ લોક અદાલત રાખવામાં આવેલ છે, જેમાં matrimonial dispute, money suit, M A C P, electricity, Negotiable Instrument Act વગેરે કેસો રાખવામાં આવેલ છે. તેમજ કમ્પાઉન્ડેબલ ક્રિમિનલ કેસીસ પણ રાખવામાં આવેલ છે. આમાં ટોટલ બત્રીસો બાણું કેસ આજની તારીખે હાથ ઉપર લેવામાં આવેલ છે, જેમાં મહત્તમ ફેસલ થાય એવી શક્યતા રહેલ છે. જો લોક અદાલતમાં કોઈ પણ સેટલમેન્ટ થાય તો એનાથી બધાને સમયના, પૈસાના બચત થાય. તે સિવાય બી- બંનેની વિન વિન સિચ્યુએશન હોય, એકબીજા સાથે સંબંધ પહેલાં જેવી સાચવી રાખે, કોઈ સંબંધ બગડે નહીં. અને એટલા માટે તમામ જનતાને હું આહવાન કરું છું કે અંકલેશ્વરની તમામ જનતા આ લોક અદાલતમાં મહત્તમ ભાગ લઈને નિરાકરણ કરાવે.